આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાણવળી હણ આખી જિંદગી કોમ કરવાનો, આખો જિંદગી કોમ કરવાની. અલ્યા કદી જિંદગીમાં કોમ કરજો તો કદી નવરાઈ નહીં મળે. પણ મારો ભાઈબંધ છે, મારો જીગર જાન લંગોટિયો ભાઈબંધ, ભેગા ને ભેગા રહીએ. પણ એમ મારો વળશો મારા ઘેર રોજ આવે, રોજ ચા પીવા સવારે આવે, પણ હમણાંથી બે દાડાથી દેખાણો નહીં. મને દેખાણો નહીં તે મારા એનું મોઢું ના જોઉં ને ભાઈબંધનું તો મને ચેન પડતી નહીં. એ અમારી બેની ગહેરાઈ હું એવી ભાઈબંધી છે ને તો અમે કોઈને આખા ગોમ જોઈ રહી છું. કાલે લાકડોમાં જવા થયા તો એ તમારી ભાઈબંધી છૂટી નહીં. એને તો વળી મારું એટલું બધું મારું કોમ કાઢ્યું છે ભાઈ, મેં કાઢ્યું છે એનું કોમ. હો ભાઈ, ભાઈબંધી કોને કહેવાય? હારા ભલા આવે, હારા ભલા આપણે રાખીએ, સુખ દુઃખમાં આવે, એનું નામ ભાઈબંધી કહેવાય. પણ ભાઈબંધ આવ્યો નહીં. અને એ ભાઈબંધી ભાઈબંધી કોને કહેવાય રે રે ભાઈબંધ કોને કહેવાય રે? ભાઈબંધી મોક સુદામાને કૃષ્ણ મળ્યા રે, તેને ભાઈબંધ કહેવાય છે. તાણ ભાઈ ભાઈબંધ તો એવો કંઈ ના મળે, પોતાનો જીવ આલી દી હોય તો એમને લાગવું છે કે ના ભાઈબંધ છે. ભાઈ ભાઈબંધીમાં દગો ના કરાય. હા, તો જ ભાઈબંધની ટકા કે ના ટકા લાવી જાય. શિખર છે બાજુ જ્યો છે.
હો, હું તો કોઈ રાયડો પડ્યો છે, રાયડો જબરજસ્ત, આખો કોઈ ઓટામાં રાયડો નહીં એવો મારે રાયડો પડ્યો છે. આ નંબરમાં જો, આ નંબરમાં વળી પેલા નંબરમાં તો વળી જબરજસ્ત પડ્યો છે રાયડો. અને જેટલી ખાતરની ઠેલી પોર તો વીઘામાંથી નેટ પછી મન રાયડો, અને હું તો હોમન રાયડો આમાંથી તો હોમણ આમાંથી તો અને દેવન બેવા બધું ભરાઈ જશે. અને રાતે પેલો સપનામાં ભજન આવ્યું હતું, શેવું શિખર, કોઈ અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા, સાચો શબ્દ ગોતી લાવો રે અનુભવી કરવા. અને હા, કોઈ રાયડો એટલા હા હા જબરજસ્ત રાયડો પડ્યો છે.
અનુભવ કરવા એ દોસ્તી હમ નહીં તો
અલ્યા કોણ આ? અલ્યા અલ્યા, હા મારા મેઠો ભાઈ, આહા હું વાત છે. આ ભાઈ બર મેઠા ભાઈ, હા યાર, હા પાતાળમાં નહીં મેઠા ભાઈ, આ બધું કેટલું કોમ સારું તેમાંથી તાર ઘેર અવરવાનું જ નહીં યાર.
અલ્યા યાર, તું તો છે દુનિયામાં પાતાળમાં જ નહીં થઈ ગયો કે તાણે? યાર મને તો આમ એવું થઈ ગયું ને બેજે બે મુકો આ તો શિખર શો જતો રહ્યો.
હોવા
બે દાડાથી મોઢું આમ તારું જોઈ ના મને જેમ તેમ થઈ ગયું.
પણ મને કોઈ ચેન પડતું નતું તમારા. ખરું મેઠા ભાઈ, તમારા ઘેર આયા પણ મને કોઈ ચેન નતું.
અલે આ લુવત છે. આ બાજુ બેજે, હું હરખો બેજે.
હા હાળી લુવા છે તો હું ખબર.
ઓહ, આ બાજુ બેજે, આ બાજુ ધોતે વળગે તો પાછી ખણે આવે.
હા
કહું છું હું જેમ તે પછી ઘેર ભાભીને ધમકાય કો નહીં ને કરતા તાણી યાર.
હા, ના ના, તારે મેઠાભાઈ તમે હું વાત કરો છો, તમારા ભાભીએ તમારો વખોણનું પાલન કરી નાખે છે.
ચમ ભાઈ ભાઈબંધની ગોળીઓમાં એકતા તાંડી ભાઈબંધી છે તાણ લંગોટી વાત સાચી છે.
અરે આપણી ભાઈબંધની લંગોટી જેવી એકદમ.
તાણ
અને અત્યારે તો કોઈ ભાઈ ભાઈનો વિશ્વાસ રાખે છે?
તાની વાતો જ ના કરો ખાટા ભાઈ, અત્યારોની તો વાતો ના કરો.
હા,
અત્યારે ભાઈબંધી કરે ને મતલબથી લોકો ભાઈબંધી કરે.
અને પછી બીજા દાડા જો તમે મને આલ્યા પૈસા, બીજા દાડ માગે કે પેલા પૈસા લાય. અને આપણા તે મારા છોડી વખત કેટલો ટેકો કર્યો તો રહોળો ને પૂરત લઈ આલી તોય તે કદી રૂપિયો માગે છે?
અલ્યા અલ્યા એ તો લક્ષ્મીને હાલ દીધું કહેવાય, છોડીને હાલ્યું પુણ્યનું કહેવાય કોમ.
હા,
હું કેવું પણ તીએ મને ખબર છે પેલો મન મારવા લીધો તો તું આવી ગયો તો પેલા પટ્ટીઓ મને તમારી ગયા.
તાન પછી એ તો જરા મેઠાભાઈ પટીઓ મારી જાય ને કઈ ઓને તો કટકા મુકાઈ નાખો. શું વાત છે તાની, હું વાત છે?
અરે ભાઈ લાખોમાં લાખો ભાઈબંધ રાખો, પણ એક ભાઈબંધ એવો રાખો કે આપણી જાન હાલ દેવું. કેવું ભાઈબંધ?
અને અડધી રાતે કોમ આપવો જો ફોન જાય ને આમ ફટ કરતા હેડાય તો એ ભાઈ બન મર્દો વાળા એરિયા.
હા હા, મર્દો વાળા એરિયા, મર્દો વાળા એરિયા. હું કેવું વાત આજ ખોટી?
હા હા હા,
હા, એટલે આમ હું કહું મને ભાઈબંધ મળ્યો નહીં, જેમ તેમ થયું તે તાર ભાભીને કહી દીધું હું કહું આવું છે કે પેલો હેતરનું કોમ છે, હું કોઈ બધું પછી થા
ઓવે હા, તે હું આવ્યો ઘેર, આ પટી ગયું હવે કોમ તો આપડે.
જાય. હા મળીએ.
હા હોજો આવું.
હો હું કીધું લે હેડ ભાઈ, હો
હા મળીએ મળીએ. હા મેઠાભાઈ, તો ખાલી હોયકર પોકાર પણ હું તો ખુશ ખુશ થઈ ગયો. હું વાત છે કે મારો મેઠો ભાઈ આ સારું.
લે હેડ તને. હો હું કીધું હા રાયડો મળ્યો જલ્દી વાટલે પછી દેખાતી.
હા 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 હો, હા હા હા, તો મજૂર કરી દીધો હો.
આપણે છે પછી આપણે એક દાડ ફરવા જવાનું પાછું,
હા, જહું જહું મોત તો તું હોય એટલે. હા લે, હા હો, હા મેઠાભાઈ, હા રોમ રોમ હો.
પૈસાની ચિંતા ના કરતો. હા રામ રામ. હા.
હા હા.
એ પછી ચા મૂકી દેજો હરખી, નકર પછી હમણાં બાપા આવશે પાઈ ફરીથી બનાવવી પડશે. એ મૂકેલી એટલે ગેસ ઉપર થોડી ગરમ કરીને આપી દે બાપા. એ ના એ તાર ઘણીએ પડીએ કેટલી વખત ચા મૂકવાની? ચા નો ઈમાં ઈમાં કેટલી એ કાળી મેસ થઈ ગઈ. ઓભળો આ મારતા
હા હા ભાઈ, અરે આવું લે, આ ઘેર હતો. હું હતો કયો? હા મારા ભાઈ આવું છું યાર. અલે હાલ હવે ચા પીને હવે ન્યા કહું તા હું કહું તને હવે. હારો ભાઈ, હો ભાઈ, હા લો હા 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 લો. બોલ
પાછું કોણ નવરું પડ્યું?
ભાઈ બન વળી બીજું કોણ નરું પડે?
આ દાડામાં તમારા ભાઈબંધો સિવાય બીજું કોમે હું હતા?
પણ તને શું થાય છે? પણ ભાઈબંધો મારા એટલા બધા ભાઈબંધો તને રી આવે છે? ના ના તો
અરે રી નહીં આવતી, તમે તમારે જાઓ, તમારા ભાઈબંધો જોડે જાઓ ને તો જો, પણ થોડો બાપાને ટેકો કરાવજો. તી બાપા બાપડા એકલા મત મત કરશે.
અલે આ મારા ભાઈબંધો છે એ જ મારો ટેકો છે, સમજ તું.
હું આપી ચાલવા ભાઈબંધો,
અરે ગમે ત્યારે કોમ અડધી રાતે કોમ આવશે.
પણ એકલા ભાઈબંધો કોમ ના આવે, મહેનત તો કરવી પડે કે નહીં?
એટલે પાછો ફોન. હા
કેટલા રહ્યું લે?
અલે આવું માર ભાઈ.
અલે તું તો હમણાં પાલતો જ નહીં, નીકળતો જ નહીં ઘેરથી.
અલે યાર, એક તો મારા હવે પેલું પાછળ ઢાળિયું બનાવશું તો એક બધા કારીગરો આવ્યા છે, તો મૂકો આવું હેઠ થોડું વાર.
તારો તો બધો રોજનો બોનો છે, મેલ ખ્યાલ બધા.
આનો પેલું લાવ્યો કે નહીં?
તારા આપું છે કે નહીં આપું કે છે? હાવ હાવ, બધું આવી ગયું.
હું કીધું કપડો કહું છું.
હા, તે કહું છું ખરા, કપડો ને બૂટ ને બધું આવી ગયું.
હારે હું આવું.
અને ફટાફટ આવજે પાછું,
ચો જવાનું
હા, ફટાફટ એટલે કે મારા પગ છે એટલા ઝડપી કરું.
ફટાફટ આય.
હારે આ તો ફોન મેકે તાણા આવું કે.
ગમે તે કર, જલ્દી આય.
હવે? આ બીજું, આ બીજા કોઈનો ફોન આવ્યો?
અરે તો આ બીજા ભાઈ બનો ફોન.
જેટલા ભાઈબંધો છે તમાર તો નાના, એક આ કિરણ ને કરણ ને વીરો છે કે કેટલા ભેગા કર્યા તમે?
અલ્યા પણ મારા ભાઈબંધો જીગરી જાન છે ને એ મારા વગર નહીં રહેતા, હું એવાના વગર નહીં રહેતો. આમ આમ એકબીજા વગર ખાતા નહીં.
આ પેલો ફોન ખકડો પાછો કે કેટલા ભાઈબંધો છે અમને તો.
અલ્યા પાછો ફોન આવ્યો. હા ભાઈ.
અલ્યા જેટલા રહ્યો લે.
અલ્યા મારા ભાઈ, હા ખાકી, એક તો મારે તો કેટલા ફોન.
અલ્યા ચાંદના ઉભા રાખ્યા તું.
હા હા, આપણા જવાનું તો ફરવા જઈએ, પણ આ પેલા બધા આયા.
હા, જલ્દી જલ્દી. હવે બધા આવી ગયા છે.
હા, હું આવું આવું હે ફરવા જવાનું છે મારે.
અચ્છા જો ચી બાજુ પણ પોલો જંગલ ક્ષેત્રોનું કરો કે પોલો જંગલ જ છે બધો.
પોલો જંગલ. બંધ થા તું, બંધ થા, બખાડો કરે મને જવા દે મને. ઓથી તારા હેડે એટલે પછી ચાલુ થઈ જાય તારા તો આમ છે ને તેમ છે ને બસ કોકનો દાડો બગાડે કોકનો.
હું સલ્યા હું છે અત્યારે, હું છે કહું છું. હા
બાપા જોયો આ હું મથે પેલા મારા ફોન પર ફોન આવે ભાઈ બનો ના, અને મારે જવાનું છે ફરવા, બરોબર? તો વચમાં લપ લપ કરે છે. હા
હો બેટા,
પણ બાપા
હા, વાનો દાડો બગાડે છે.
પોણી બતે
ભરિયાલો હાલ ના હાલ 10 ફોન આયા કયો બાપા?
ના ના, હા વાનો દાડો બગાડે. 10 ફોન આવે આમાં તો હો ફોન આવશે. તારા બધું શું જોવાના આવે છે બધું? કેટલા ફોન આવે છે? ગમે તે મારા ભાઈ બનો ના ફોન કર બાપા. તાણ
કેટલા ભાઈબંધ છે?
મારે તો 1000 ફોન, 1000 ભાઈ બનો છે.
એવું
તાણ
લો બાપા,
હજાર ભાઈબંધ તો સારું કહેવાય આમ તો. હા
એ ગમે ત્યારે છે ના હોય તો આવી જાય ફટ દઈ ગમો.
પણ આટલો મોટો ટોળો બનાવી જવું છે તો આપણે તો ઘરના સંબંધીઓથી મતલબ રાખવાનો.
અરે પણ હું
હા બહુ બેટા, એ રવા દે લે. અમાય અમાય, હમણાં હાલ હમણાં મેથી પાક આલ્યો.
હું તાણું મંડી પડું. શું છે તમારે?
શું હેડો છે કે શું કણ
ફરવા જઈએ છીએ ભાઈ બોનો, બોલો જંગલ.
એ પોલો જંગલ શોય જવું નહીં. એ ભાઈબંધો કોઈ નહીં તમારે કશું આલી ચાલો કે કોઈ નહીં તમારું કોઈ કશું કરી ના કરતી. કોમ કરો તો કોઈક મજૂરી કરશો તો વાંચો.
બાપા તમે પાછા ઓના જેવું કરો, તમારે રીહ આવે છે. મારા ભાઈ બનો છે એટલે મો
અલ્યા તારા ભાઈબંધો મને રી નહીં આવતી.
તાણ
પછી એટલા તી કે 10,000 ભાઈબંધ છે હોવા ભાઈબંધો તારા કેટલા છે તું કે ને તારા તારા પડખા કેટલા ઉભા છે મને બતાય.
માં તો હો ભાઈ બનો છે બધા કોરે મખર.
હા હોય એવા તારા એ ગમે ત્યારે આવ્યો, કાળી રાતી આવ્યો.
હા, કોરે મખર. હા, મારા ભાઈ બનો છે. અરે ગમે ત્યારે આવો બંધ થો તમે વળી ચોદવાઈ કર્યા કે તમારે પેલું ખાટિયું રહ્યું ડોહલું હે ખે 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 કરે છે, ઉધરસ થઈ જતી હોય, મરવા પડ્યું છે ને. લંગોટિયા ભાઈ બંધ ભાઈ બંધ ભાઈ તમારે એક ભાઈ બંધ વળી હંગરી રાખ્યો છે, એ કડી કમમાં આવે છે વળી.
બાપા
તું એ તારા ભાઈબંધો એ અફાળો મોબાઈલ નહીં, એ તારા ભાઈબંધો તારી ભાઈબંધી શેમ કરી છે તને પોતે ખબર છે?
હું
શેમ કરી છે ખબર છે? હા, આ પૈસા પૈસા માટે તારા પાછળ ફરી છે, ખબર પડે છે?
પણ આજ પૈસા જ ના આલો બાપા, એમ જો.
હા ને
તો એ રસમ પૈસા નહીં કાઢતા હોય?
કાઢતા હોય તે.
વાત કરો છો.
ઓ બેટા, આજ કશું કોમ નહીં કરું. એ ભાઈબંધોની મારે પરીક્ષા કરી છે, તારા કેટલા છે અને મારો ભાઈબંધ એક છે કેટલા કોમમાં આવ્યો છે.
પેલા તમારા ભાઈબંધની પરીક્ષા કરો પેલો એ ના ના,
અલ્યા અમે તો કરીને બેઠા ને આ બધું એ ભાઈબંધના લીધા ને આ તમને પહેણાય ને ભાઈબંધના મારા સપોર્ટ પૂરો છે, આ ટેકો છે, તાણા બધું થયું છે, ખબર પડે છે?
બંધો બંધો ગપ્પો માર્યા છે
લે હેડ ઉપર છે મારા ગાજે પેર જોડા પેર હેડે તારો લે પછી જા લે.
ચોખન. અરે મારા પેલા વાટ જોઈ રહ્યા છે બધા, પછી મારે મોડું થઈ જાય છે.
હું કહું છું તારી લે નહીં જવું તને તારી તારા ભાઈબંધોની પરીક્ષા લેવી છે.
ના ના, મારે મોડું થાય છે. અરે પણ નહીં આવવું પણ મારે તાણ
ઘડી ફોન જ બંધ કરી દે તમારો તો.
લે હારું પર બે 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 બે
હું બે પણ એમના હું મારે મોડું થાય છે.
નહીં જવાનું. એક ફોન કરે બે, હું આવું છું. બે હાલ જતો ના તું, હું હાલ આવું છું. તો જોઈ જો તાને ખબર છે તારા ભાઈબંધો કેટલા છે તારા. હું સહી
તારા મારો બાપો ને એક તું બસ રોટલા બનાવે છે, રોટલા બનાવે છે.
લે મારે તો રોટલા બનાવવા, પણ મારા રોટલા બનાવવા આગળ રહેજો.
આ રીહા આવે છે બધી. આ ભાઈ બનો મારા આવશે એટલે મો આમ લગાડવામાં કોકનો ઇજ્જત કરો, માણસોની ઇજ્જત કરો, ભાઈ બનોની ઇજ્જત કરો. ના ના, ઘરની આબરૂ કાઢીશું.
હા હેડ. અરે ભાઈ શાન આવશે અને આવે તો પાછ પૈસા મારે કાઢવા ના પડે કે ઓમ તારું આપણા પાસે પૈસા છે ને એટલે આમ ખર્ચો થાય એટલે આપણે થોડા ઘણા કાઢે તો બધું ફાયદો થાય ને. લાય એટલે વાત જોઈ બેસવા દે હેડ.
હા, એક તો મારા પેલા ભાઈબંધો વાટ જોઈ રહ્યા છે એક કોરી, અને મારો બાપો શિખર શોખણ જ્યાં છે. આ વાયકણ કે હાલ હાલ હું બેહી હું હાલ હાલ આવું કીધું. અને એવાના હું કોમમાં શિખર હું લેવા જ્યાં છે ખબર પડતી નહીં. એક તો મને વાય ખોટી કરે છે. ના ના, હોભળો છે રે,
હું સલિયા શેમ મકાણા કરી છે?
હું કોમ છે મારું તે વાય બેહાર રાખીને મને ખબર નહીં
બે જવાય છે ભાઈબંધોના, ખોટા ખોટા ભાઈબંધોના જ શન કરવા છે ને પછી. લે ફોન લે.
પણ મેં
ઓ બેટા તું એ બે ઈ બે આ પેલું જોજે બેટા.
શું થયું?
હા
શું કર્યું છે તમે આ બધું મને જવા દેતા નહીં કે મારા ભાઈબંધે કોઈ તમને કોઈ કર્યું છે?
તને વાલા વાલો કયો ભાઈ બનશે કે છે?
હા, મારા બધા ભાઈબંધો મને વાલા.
વાલા વાલો નોમ લે, મન નોમ લે.
હા, કિરણીય વિડીયો બધા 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 બધા
હા તે ઈ કર, એક કિરણિયાને ફોન કર. એ બધા એ પહેલા કિરણિયાને ફોન કર, ફોન કર.
ચમ
હું કહું છું કર, મારે નહીં કેવું તારા ફોન કરાવું.
જો કોઈ આડોળું કહેતા નહીં પાછા. ઓ પાછા નકર ગમે તે ભાઈબંધ છે પણ મારો
તારો ભાઈ બનો હું જો ના પાડી.
પણ ફોન કરી આલો કા.
ફોન કર એટલું કે ઉભો ઉભો મારી વાત હોભળ.
ફોન તો કાઢવા દે નંબર. બોલો કઈ
પણ તારા એમ કહેવાનું છે કે હાલું ભાઈબંધ હું નીકળ્યો તો કિરણ, અને કે હાલું કે બાઇક લઈને નીકળ્યો અને કે હાલું ગામમાં મારે એક્સિડન્ટ થયું છે, તે ગોમવાળાએ મને બંધ્યો છે લેબડે ફલોણા ગોમમાં, એમ કે બાજુવાળા ગોમમાં કે તું જલ્દી આવી ને કે યાર મને છોડાવા.
પણ આવું છે જુઠ્ઠું શું બોલવાનું આવે છે?
તું કે ભાઈબંધ હાસો તો આવશે, હાસો હા ને તારા પર પ્રત્યે પ્રેમ હા, તારો ભાઈબંધ એ તો આવશે. કર હેડ.
પણ ભાઈબંધ છે જુઠ્ઠું બોલવાનું આવે છે?
હા પણ કે ભાઈબંધ જૂઠું જો બોલવાના આવે છે, એની પરીક્ષા કરવી પડે કે.
ફિકર ફોન કર.
હા, કોક રિંગ તો વાગવા દો.
હા, એ
હલો
હા બોલ ટીટા, છેલ્લા આવ્યો?
કિરણ, અરે યાર લોસો પડ્યો છે.
હા બોલ બોલ. હું પડી વળી?
ચૂકું ના બોલતો. હાથ મૂકી દઉં કે મૂકી દઉં કે.
હલો
બોલ બોલ નહીં.
હા, ખો કે પણ બોલવા દો મને.
હા બોલ.
હલો.
કિરણ, અરે હું તો તમારે ઊભા કરે ને, પણ હું આગળ આવ્યો છે પેલા રોડો તે હારું પેલા છોકરા હારું બાઈક હિસકોનું તે મને તો હાડા જબ્બર માર્યો હોય યાર.
હા બોલ. હા એવું.
અને મને તો ઝાડુ બધી કાઢો છો પેલા રોટવાથી લેબડો તે એના હોય તું ફટાફટ આવજો.
હા
પેલા પેલા ફોન કરજે બધા.
અલ્યા મુએ પેણ બધો મૂકીને મુએ મારા હારીમાંથી ફોન આવ્યો છે ને તે મુએ ઈકણ નીકળ્યો છું લ્યા.
અરે પણ મારા ભાઈ મને લેબડા બોધ્યો છે યાર, તું આયક યાર.
અલે પણ હું જ પેલો ને બેહારીને હું તો નાહી આવ્યો છું, જવાનું કેન્સલ રાખ્યું.
અલે પણ ભલા ભાઈબંધ તું આયક લે, પણ મને બોધ્યો છે યાર, મને યાર કૂટું છે યાર.
અલે પણ મારે જયા વગર નહીં ચાલે એવું, તું મૂકી અત્યારે હેડ.
આ પાછો પેલા બીજા કોકનો ફોન આવ્યો. હલો
હલો.
વીરા, અરે આ મારા ભાઈ યાર લોસા વાગી ગયા છે.
હા કિરણ, કેટલા રહ્યો લે? શું થયું?
અરે હું પેલા રોડો આવતો હતો ને તે પેલા છોકરાને બાઈક હિસકોણું તે હારો મને તો બરાબરનો કૂટ્યો છે અને મને લેબડો બધી કાઢ્યો છે. તું ના હોય બીજા પેલા માણસો લઈને આવજે આપણા ભાઈ બોનો.
મારે તો હવે એવું નહીં,
અરે ભાઈ બોનો ક્યાં ક્યાં ફોન કરી યાર.
પણ મારે બહાર જવાનું થયું છે.
અરે ફટાફટ આવી યાર તું યાર, મને લેબડો બધ્યો છે યાર.
પેલા ગૌતમભાઈ નો મારો ફોન આવ્યો તો મારે બહાર જવાનું થયું છે.
તારા એકેય ભાઈબંધ તારો નહીં લ્યા. તને શેમ ભાઈબંધી કરી હજી શેમ તારી ઓછો ખુલતી નહીં?
ના ના, હજુ કરો ફોન, હજુ જેટલા બાકી રહી જાય એમને.
ખબર બલ્યાન કર, એ ઠેકડાને કર ફોન કર, એ ઠેકડાને ફોન કર.
અરે હોમાંથી ફોન આયા કરું બોલો.
એ તો કરશી આ ખબર નહીં.
તમે ટાઈમ આલીને બેઠા છો એટલે
કટ કર, કટ કર. પેલા બલ્યાને ફોન કર.
એનો આવ્યો બલ્યાનો.
હા, તે બલ્યાન ઉઠાય, ઉઠાય ફોન, ઉઠાય, ઉઠાય.
હલો બલા, કેટલા રહ્યો લે?
હા અલ્યા હેડ કે ઉતા કર હેડ.
અલ્યા મારી વાત સાંભળ, હું યાર આવતો તો પેલા રોડો થઈને આવતો હતો ને તે પેલા છોકરાને હારું બાઈક હતું તો હિસકોણું તે હારું મને તો બરાબરનો કૂટ્યો અને લેબડો બોધ્યો છું. ના હોય તો બધા લઈને આવજે પેલા ભાઈ બોનો.
તે હું કરું કે જે કોણ મારા તો છે કોણ?
અરે મારા ભાઈ આ ક્યારે રે છોડાવવા આવો કે યાર બધા તમે ભેગા થઈ.
હું નહીં આવવાનો, સોખી વાત કરીને જો હું નહીં આવું. ટાઈમ જ નહીં મારે જવાનું છે,
અભરી લીધું.
અરે યાર તમે ભાઈ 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 નહીં યાર મારા યાર, તમે ભાઈ નહીં યાર, આબુ ના પણ આવા ટાઈમ યાર.
પોણી વાળા જવું છે. ના હું નહીં, મારા પેલો બોર વાળો ફોન આવ્યો કે પોણી વાળો હરકે ના જાય એમ કીધું છે.
અલે
મેં
કદી શેતીનું કામ કરવા વાળા નહીં ને અત્યારે કે બોરાનું પાણી આવે, કશું આવે નહીં.
હારે હારે
ઓ ઓ ઓ ઓ ઓ ઓ, હજી ખબર પડે છે? હજી તારા જેટલા ભાઈબંધ હોય ને હજી રહી જતા કર, એટલે ખબર પડે કે તારો કેટલા તારા ભાઈબંધો છે એ મને કે, અને તારા કેટલા થઈ છે દુઃખમાં એ મને બતાય.
હજુ રહી જાય ફોન કરો.
પણ આ મારા બેટોનો રોજ હું કેટલો ખર્ચો કરું છું, કેટલો હું કરું બધું કેટલું આમ જો જવું હંગાતી જઉં છું તો મારા બેટા અત્યારે ખરા ટાઈમ ફરી હોય જાતો.
ઓ હજી ખબર પડે છે લે, હજી તારા જેટલા ભાઈબંધ હોય ને એમાં હોમોની એક તારો ભાઈબંધ હારો હોય, 99 બધા ફેલ.
કોઈ બધો તો એકી દાડો કોમ ના આવે કા?
તાણે
પણ બાપા બાપા એવું કોમ હોય તો શોથી આવું?
અલે આ કોમ નહીં હોય, લુખવાળો જો ગમે તે બેહી રહી હોય.
ના ના, મને વિશ્વાસ છે કદી સોય ના બે રહ્યો. પણ ફટીને હમણાં હાલો હોભળું તરત આવવું પડે એવું કોમ છે એટલે.
હા ઉમર વાતો પડજો. તમને ચો બોલાયા હતા? ભેગું ચો થવાનું હતું તમારે?
શું કઈ કીધું તને? તને બોલાય તો શું કે કોઈથી આપણે બધા નીકળવા જેવું શું છે સ્થળ બોલાય કે ટુકડી જો ભેગી થતી બધી કે.
તમારી ટુકડી ચો ભેગી થવાની હતી એમ કેજો.
આખો પેલો બોરની ઓયડી નહીં, બોરની ઓયડી ઈકણ
હા હળો ઈ હળો હળો ઈ જ એ બધા તમારી વાટ જોઈ રહ્યા કે ટીણો છે.
ના હોય તો કોમમાં છે એવું બાપા.
અલે હેડ હમણાં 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 મોર ભાગી નાખ્યો તારા.
તાણ હું તમે
તું હજી ઓળખતો નહીં લે. તું આ ભાઈબંધી કોને કહેવાય ને એ હજી તને ખબર નહીં. લે હેડ, એ બોરી બેઠા રે અને એનો ચોપા હે.
ના ના, એમના મારા ભાઈ બનો નોમ બદનામ કરો છો, તમને શરમ આવે છે લગાર?
તાણે એ તારી ભાઈબંધીને નહીં, તારા રૂપિયોની રે ભાઈબંધી કરી છે.
અરે ભલા, આ ટીણીઓ તારો પકડાઈ ગયો છે, આપણે શું કરશું હવે?
હા, વાકે પકડો આપણા તો થોડો પકડવાનો છો અને વાકે.
અને આ સોળા આજે તો માર પડાઈ તો
હા, ના જવાય, કોણ માર ખાવા જાય તારે?
હું જવા દે ને હોક માર ખાતો
નહીં જવું આપણે.
હા હા, લે હેડો એના માટે
તાણ. ખાલી કઈ એક કોમ કરો આપણે લ્યો હડો તાણ આપણે ખાલી ખોટું ઈવોના માટે બેસી રહ્યા તાણ.
એ છોકરો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા બોલો બા.
હા હા
ટીના
જો ભાઈ,
કિરણભાઈ તમે હારી નતા જ્યાં?
આ હે હેડ્યો ને? હા હરી જ હેડ્યો છું.
હા આ તમારે કોઈક બાઈક બગડ્યું હતું ભાઈ?
આ ટીણો તો પકડાઈ ગયો તો કોક એક્સિડન્ટ કરી.
હા ઓ લ્યા, પેલું કોઈક બાઈક હિસકાઈ તું કે?
જુઠ્ઠા માણસો, જુઠ્ઠા માણસો. આજ તમે વિશ્વાસ તોડ્યો કે આ ભગવાનનો વિશ્વાસ તોડ્યો તમને?
એ તો
અલા શરમ આપી જો તમને યાર. આ મારા બાપુ કહેતો તો નતો માનતો હું, આમ મને સેવું સેવું કહેતો હતો કે મારા ભાઈબંધ તારા ભાઈબંધો આવાન તેવાન. આજ મને જોવા મળ્યું કે આજ મારા ભાઈબંધો આવા છે. હું નતો માનતો, મારા બાપાની વાત કીધી. અલા તમારે શરમ આપી જોવો યાર, તમને હું ભાઈબંધ કે તમને શરમ આવે છે યાર?
એ તો અમર અલે એ તો અમર ખબર જ હતી કે આ જુઠ્ઠું બોલે છે એટલે અમે નતા આયા યાર.
હા, એટલે અમને ખબર પડી જાય હતી અમન.
અમે એ જ વાતો કરતા હતા એટલે યાર.
તમે હોભળો, જૂઠું નહીં, તમે ભાઈબંધની શેમ કરો છો મને બધી ખબર છે. મારા જેટલી તમે દિવાળીઓ નહીં જોઈ. તમે મારા છોકરાની ભાઈબંધની શેમ કરો છો ને બધા, એ બધી ખબર છે ને. આ કહે છે ને મારા હો ભાઈબંધ છે, એ મોય ના જેટલા જે પરીક્ષા હું કરતો હતો.
અમે નહીં, અમે નહીં, અમે થોડો નહીં તાણ.
નહીં, આ સદ્ધર આ ભાઈ બન જેવો છે, થઈ જાય
એ
તું તો બંધ
એવો.
નોમના,
થા, તું તો ડબલ પહાડો છો, તું તો હમુદો છે ને, માથા પડેલો છો તું તો એ કરે છે એટલું જ. તું નેકળ.
તને કોઈ હાથ અડાડે હાથ કાપી નાખે એવો તો ખબર છે તને?
આ ખાલી તમે બધા નોમના.
નો હમણાં છો
મને તો આ તાર બાપુ બોલે છે, મને તો ગમતું નહીં, હું તો આ હેડ્યો.
આવો જો જો ભાઈ આવજો.
અલે આ શું અપડવું પડે? હોભળો છો?
હા જો, આજથી ભાઈ બની બધી જઈ હવે તેલ પીવા.
આવા ભાઈબંધ રાખે ને,
ટીના, તને તો કોઈ બોલી જાય ને.
જા ઓથી જા.
આવા અડધા પાવાના રાખે ને,
હાલ હમણાં તારો દોસ્ત તોડી નાખ્યો તારા હાલ હમણાં.
આવા ભાઈબંધો રાખે ને કોક દાડો તારે તાણે ખબર પડે છો.
હવે ચપટી ચપટી જેવા તો તમારા ભાઈ બંધો છે તાણ.
આમ હું તને કહું છું.
તો હું તો વિચાર કેટલા વિચાર
ઓહો મેઠાભાઈ, અરે આ બધા શેમ બધા ભેગો થયો છો?
અરે હા ભાઈબંધ, અલ્યા થોડું કોમ હતું.
હા,
આ છોકરો મારો ઓળખ્યો, થોડું અભિમાન હતું એને ભાઈબંધીનું, ભાઈબંધીનું અભિમાન હતું.
અભિમાન
તાર તો એનું પરીક્ષા લઈ લીધી ભાઈબંધોની
લે ભાઈબંધ લઈ પરીક્ષા લઈ લીધી.
ખાટાપા
કેવા?
હા,
માફ કરજો મને, તમારા વિશે હું ઘણો બોલ્યો છું. અમારા બાપાને ઈવોની વાત નતો માનતો. હું મને કહેતા હતા કે હું કહેતો હતો ઈવોને કે મારા હો જેવા ભાઈબંધો છે, અને હું તમને ખોટું બોલજો કે એક ભાઈબંધ છે, હું તમારો કોઈ ભાઈબંધ કહેવાય. પણ આજ મને ખબર, મારા બાપાએ મને ઓછો ખોલી કે ભાઈબંધો જોડે મારા બેટાને ફોન કર્યો. મારા બાપુ કે મને એક કે આપણે પરીક્ષા કરી, તે છે પરીક્ષા કરી ખબર છે કે તું એમ કે એકણ બાઈક હિસકાયું છે ને એકણ મને બોધ્યો છે. હું આજ જોઉં છું કે કેટલા આવું છે, પણ મારા બેટા હા આજ ફરી ગયા. બોલો બધા.
પણ ટીના અત્યારે ભાઈબંધી કરતા હોય ને બધા મતલબી કરતા હોય. આ પૂછ, આ તા બાપાના અમારે વર્ષોથી ભાઈબંધ છે. આ તળિયો બૂટો નો કહી ગયો
હા, ગોળિયામાં એકતા તારના ભાઈબંધો છીએ, સમજ્યા?
લંગોટિયા.
હોભળ, હોમો કોક જ એક ભાઈબંધ એવો હોય કે પોતાનો જીવ આલી દે ભાઈબંધ માટે, ખબર પડે છે?
અને
અડધી રાતે દોડીને આવો.
હા, આ તાણે
આ તો ભા ખોટી વાત હતી, હમણાં સાચું આવું થયું હોત તો.
વાત સાચી છે.
એટલે અમે ખોટું ના કહીએ, તારા માટે કહેતા હતા.
ના ના, તમે આ તમારો જમાનો ભાઈ અલગ હતો ને અમારો
જો આ મારા મેઠો ભાઈ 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 ભાઈ
અરે ભાઈબંધ જો
ખરેખર તમારો રોમ લખણ જેવી જોડી છે.
અંગનો ભાઈબંધ કહેવાય.
તો પછી એટલે ભાઈબંધી કર, અમે તને એમ નહીં કહેતા ભાઈબંધી કરવાની, પણ જોઈને કરવાની.
સાને જોડી
અને આપણો શક નહીં, આપણા ખરા મુસીબતમાં આવે છે કે નહીં કાળી રાતે, એ ધ્યાન રાખવી પડે.
નહીં પણ હવે કોઈને કરવી જ નહીં, કારણ હવે નહીં કોઈ કોઈને વિશ્વાસ રાખવો જ નહીં, કોઈ ભાઈબંધનો વિશ્વાસ નહીં રાખવો મારે.
ના એવું ના, અલ્યા ના એવું ના.
ના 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 ના, કોઈ મારો ભાઈબંધ જોવો જ ના કોઈ.
એટલે આ જોવા જોવા ભાઈબંધ જોવા, પણ આપણા પડખા ઉપર એવો જોવા.
ઓમ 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 અડીને ઉભો રહો. જો અમે ઉભા રહ્યા ને એવડી રીતે
મને તો
હા હા
ઉભો રહો જો.
નફરત થઈ ગયા બધા, પણ કોઈક મળશે તો બધા રાખ્યો હડો. પણ આ ઓના જેવો તમારા જોડી છે એવો.
હા હા,
હા,
અરે
ઓળખતા આવડો જો બેટા.
ઓળખતા આવડતો તું તાર ભાઈબંધી કરજે હો.
હા જો હો બેટા, હો હા હા જો જો, હા હા બેટા,
લો મેં જઈએ ઘેર તને.
હા
અને ના તો લેતા આવો ખાટા પાન ઘેર
અમે આવીએ છીએ બેટા.
હા, તો આવીએ છીએ.
હા,
હા
ખાઈને જજો હો.
ચા બનાવો, અમે આવીએ.
ટીના, આવીએ છો. હા હા, આવીએ છીએ.
હા બધું.
હા,
જોયું ને મિત્રો, આ વિડીયો હું કહેવા માંગે છે કે તમારા હજાર કે હો ભાઈબંધ હોય, એમાં તમારો કેટલા ભાઈબંધ છે અને તમારો શું જીગર જાન તમારા માટે જીવ આલે એવો કે સુખ દુઃખમાં ભેળો રહે એવો કે ખરા ટાઈમ પછી આવો નાહી જાય એવા ભાઈબંધો ના જોવું.
અડધી રાતે કોમમાં આવે એવો ભાઈબંધ જોવે.
હા, હું કેવું મિત્ર? હા
પછી 500 ભાઈબંધ હોય ને એક ખરા ટાણે ના આવે તો આપણે ભળાઈ દઈએ.
હા, અને મિત્રો હોમાં એક ભાઈબંધ એવો રાખો કે તમારા ખરા ટાઈમ કોમમાં આવે.
અડધી રાતે
હા, અને મિત્રો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
જરૂર કરે.
હા, એ દોસ્તી હમ નહીં તોડે.
સતી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.